શરૂઆત. ગીર સોમનાથના ધારાસભ્યે ગૃહમંત્રીને પત્ર લખ્યો છે. ગીર સોમનાથના ધારાસભ્ય વિમલ ચુડાસમાએ પત્ર લખ્યો છે. વેરાવળ પાટણમાં ચાલતી ગેરકાનૂની પ્રવૃત્તિ મામલે આ પત્ર લખ્યો છે. બેફામ દારૂ, જુગાર, ડ્રગ્સ સહિતની પ્રવૃત્તિ બંધ કરાવવા તેમણે રજૂઆત કરી છે. વિમલ ચુડાસમાએ પોલીસ પર ગંભીર આક્ષેપ લગાવ્યા છે. સોળ મેના ગુજરાતના ડીજીપીને પણ રૂબરૂ મળીને તેમણે રજૂઆત કરી હતી. રજૂઆત બાદ પણ કોઈ એક્શન ન લેવાતા ગૃહમંત્રીને પત્ર લખવામાં આવ્યો છે.
થોડા દિવસો પહેલાં મેં ગીર સોમનાથના એસપી શ્રીને પત્ર લખેલો કે વેરાવળ પાટણ ભીડિયામાં જાહેરમાં વિદેશી દારૂ, ડ્રગ્સ, ક્રિકેટ સટ્ટો અને જુગાર અને યંત્રનામની ગેમ ચાલી રહી છે. ત્યારે મને એવું લાગી રહ્યું હતું કે ભાઈ સ્થાનિક પોલીસની મીઠી નજર નીચે ચાલી રહ્યું છે અને એસપીને પત્ર લખવા છતાં પણ એ ધમધમતું ચાલી રહ્યું. ત્યારે મેં આ ગુજરાતના ડીજીપી શ્રીને પણ રૂબરૂ મળેલો અને ધ્યાન દોરેલું અને એ સમયે જાહેરમાં જે વિદેશી દારૂ જે જાહેરમાં વિતરણ થતું હોય એનો એનો વિડીયો પણ મીડિયા મારફત બતાડવામાં આવેલો અને એ રીતે થતું હોય કે જાણે કે કોઈ કોઈને કોઈને પોલીસ તંત્રનો ડર જ નથી અને પોલીસ તંત્રનો ડર નથી. ત્યારે ડીજીપીસીને મેં કીધું ત્યારે થોડાક સમય સુધી આ બંધ કરવામાં આવ્યું. ફરી એ ધમધમતું જે પહેલાં ચાલુ હતું એવી રીતે ચાલુ કરવામાં આવ્યું, ચાલુ કરવામાં આવેલું છે. ત્યારે મારે તો મારે એ સમજવું પડશે કે આ આટલું જાહેરમાં ધમધમતું ચાલુ હોય એનો મતલબ કે એના બુટલેગરો છે, એ પોલીસ તંત્રને મોટા પાયે હપ્તા આપે છે. પોલીસ તંત્ર હપ્તા લેતું હોય તો જ જાહેરમાં ચાલુ થતું હોય અને કંઈ કહેતા ન હોય. અને મારા યુવા ધન, આજે યુવાનો છે, આ જાહેરમાં વિદેશ દારૂ કે ડ્રગ્સ તરફ જઈ રહ્યું છે.